સુરત મહાનગરપાલિકા દ્વારા ICCC બિલ્ડિંગથી સમગ્ર શહેરમાં ટ્રાફિક અને સુરક્ષા માટે સર્વેલન્સ મજબૂત બનાવાયું. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના ટ્રાફિક અને સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે ICCC બિલ્ડિંગ ખાતે ટ્રાફિક અને સર્વેલન્સ વિભાગ કાર્યરત છે. આ વિભાગ દ્વારા સમગ્ર શહેરમાં સીસીટીવી કેમેરા અને અન્ય આધુનિક ટેકનોલોજી દ્વારા સતત સર્વેલન્સ કરવામાં આવે છે. શહેરના મુખ્ય માર્ગો, ચોરાહા અને વ્યસ્ત વિસ્તારોમાં લગાવવામાં આવેલ કેમેરા દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અને સુરક્ષા સિસ્ટમના કારણે શહેરમાં ટ્રાફિક નિયમન, અકસ્માતોની અટક અને ગુનાહિત પ્રવૃત્તિઓ પર તાત્કાલિક નિયંત્રણ શક્ય બન્યું છે. ટ્રાફિક વિભાગના અધિકારીઓ ICCC બિલ્ડિંગમાંથી સીધું મોનિટરિંગ કરે છે અને જરૂરી હોય ત્યારે પોલીસ અને અન્ય તંત્રોને તરત જ જાણ કરી શકાય છે. આથી શહેરમાં ટ્રાફિક જામ, અકસ્માત કે અન્ય અનિચ્છનીય ઘટનાઓ પર ઝડપી પ્રતિસાદ મળી રહે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સર્વેલન્સ સિસ્ટમને સતત અપગ્રેડ કરવામાં આવી રહી છે, જેથી વધુ વિસ્તારોને આવરી શકાય અને શહેરના નાગરિકોને વધુ સુરક્ષા મળી રહે. ઉપરાંત ટ્રાફિક નિયમન માટે પણ આ સિસ્ટમ ખૂબ ઉપયોગી સાબિત થઈ છે, કારણ કે નિયમ ભંગ કરનારાઓની ઓળખ અને દંડ પ્રક્રિયા સરળ બની છે. આવી આધુનિક વ્યવસ્થા સુરતને સ્માર્ટ સિટી બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. શહેરના નાગરિકો પણ આ વ્યવસ્થા અંગે સકારાત્મક પ્રતિસાદ આપી રહ્યા છે અને સુરક્ષા તથા ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો અનુભવાઈ રહ્યો છે. સુરત મહાનગરપાલિકા સતત નવી ટેકનોલોજી અપનાવીને શહેરના વિકાસ માટે પ્રયત્નશીલ છે.